નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આજે બંગાળની વાઘણે જે રીતે રેપ કરનાર અથવા તો રેપ કરીને મોતને ઘાટ ઉતારનાર જે હોય એને ફાંસીને માચડે ચડાવી દેવાનું વિધેયક, એની જોગવાઈ કરતું વિધેયક એ મંજૂર કરાવી લીધું વિધાનસભામાં સર્વાનુમતે, એની આપણે વાત કરવાના છીએ. બંગાળની વાઘણ એટલે મમતા બેનર્જી, બંગાળના મુખ્યમંત્રી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો, ઇન્ડિયા ગઠબંધનના અગ્રણી અને જે ત્યાંની સરકારી હોસ્પિટલમાં, કોલકાતાની સરકારી હોસ્પિટલમાં થોડા દિવસ પહેલા એકત્રીસ વર્ષીય એક ડોક્ટરની હત્યા થઈ. એ પહેલા એની સાથે બળાત્કાર થયાની વાત આવી અને આખા બંગાળને માથે લીધું છે અને મમતા દીદીનું રાજીનામું માગવા માટે ભારતીય જનતા પાર્ટી એ સતત આંદોલન કરી રહી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, ડોક્ટરોને સલાહ આપી કે તમે હવે આંદોલન થંભાવી દો, પણ ભારતીય જનતા પાર્ટી જેનું નામ એને તક મળે એટલે એ એક પછી એક તબક્કાવાર આંદોલન કરે છે. અને ક્યાં આંદોલન કરે છે? નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડાઓ તમે જુઓ, એ માન્ય ગૃહમંત્રી અમિત શાહની મિનિસ્ટ્રી હેઠળ આવે છે અને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર આ બધા રાજ્યોની અંદર હજારોની સંખ્યામાં બળાત્કાર થાય છે, પણ બંગાળમાં એક બળાત્કાર થયો એટલે ભારતીય જનતા પાર્ટીને જાણે કે સંદેશ ખાલી પછી એક તક મળી ગઈ. બળાત્કારનું રાજકારણ ખેલવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ અગ્રેસર છે એ તો આપણે જાણીએ છીએ, પરંતુ બળાત્કારના મુદ્દે રાજકારણ ન ખેલાય. નિર્ભયાનો કેસ આપણી સામે છે અને એ વખતે તમને ખ્યાલ છે કે જે વિરોધ ઉઠ્યો હતો એ પછી આ કોલકાતાના બળાત્કાર અને હત્યાના કેસમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ઉપાડો લીધો અને મમતા દીદીએ પણ પોલીસને ચીમકી આપી હતી કે અમુક દિવસની અંદર જો તમે છે ને એના જે જવાબદાર છે એ ગુનો કરનારને, એ આરોપીને પકડી નહીં લાવો તો હું આ કેસ સીબીઆઈને આપી દઈશ. અને હાઈકોર્ટે પણ સીબીઆઈને એ કેસ સોંપી દીધો. હવે કેન્દ્ર સરકાર હસ્તકની સીબીઆઈ પાસે એની તપાસ છે અને છતાં ભારતીય જનતા પાર્ટી અને વિધાનસભામાં વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારી, જે ક્યારેક મમતા દીદીના સાથી હતા, સીબીઆઈ ને ઈડીના એમની સામે ઢગલાબંધ કેસીસ હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે દૂધે ધોયેલા થઈ ગયા. અત્યારે ત્યાં વિધાનસભામાં વિપક્ષના નેતા છે. અને આજે આજે એટલે મંગળવારે પશ્ચિમ બંગાળની વિધાનસભામાં જે વિધેયક પસાર કરવામાં આવ્યું એનું નામ છે Aparajita Women and Child West Bengal Criminal Laws Amendment Bill. અને એ બિલમાં, એ વિધેયકમાં એવી જોગવાઈ છે કે રેપ અને મર્ડર કેસીસના જે કન્વિક્ટ હોય, જે સજા પામેલા હોય, એમને ફાંસીની સજા, ડેથ પેનલ્ટી આપવામાં આવે અને એ સમયબદ્ધ રીતે એના માટે તત્કાળ કાર્યવાહી કરવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એની કાર્યવાહી કરવામાં આવે, એ પ્રકારની જોગવાઈ એ વિધેયકમાં કરવામાં આવી. અને એ વિધેયકમાં સુધારો કરવાની વિપક્ષ વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ કોશિશ કરી, પણ વિધાનસભાએ એમના જે સુધારાઓ હતા એને ફગાવી દીધા. એમનો આમ તો છે ને આલાપ એક જ હતો, એમણે સતત નારા લગાવ્યા કે આ મુખ્યમંત્રી રાજીનામું આપે, મુખ્યમંત્રી રાજુના રાજીનામું આપે. એક જ મુદ્દાનો કાર્યક્રમ છે અમારો કે મુખ્યમંત્રી રાજીનામું આપે. અને તમને ખ્યાલ છે કે મુખ્યમંત્રી પણ કાંઈ ગાજા જાય એવા તો છે નહીં, કારણ કે એને ખ્યાલ છે કે સંદેશ ખાલીનો જે આખો ખેલ ચાલ્યો હતો એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કેટલાક વિડીયો વાયરલ થયા એટલે ખબર પડી કે એમાં પણ બનાવટ કરવામાં આવી હતી અને એ પાછું શાંત થયું. ત્યાર પછી કોલકાતાના આ રેપ અને મર્ડર કેસની અંદર આખા કોલકાતાને માથે લઈને ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ લોકોએ, અલગ અલગ સંગઠનોએ, એના સહકારમાં જે જે સંગઠનો હતા એ બધા સંગઠનોએ આંદોલન આદર્યું અને એના પ્રતિ આંદોલનમાં માનનીય વડાપ્રધાનની સામે વિરોધ દર્શાવતા, કારણ કે એમનો વડાપ્રધાન અથવા ભારતીય જનતા પાર્ટીનો ઈરાદો એક જ છે કે પશ્ચિમ બંગાળમાંથી મમતા દીદીની સરકારને ઘર ભેગી કરવી.
ત્યાંના જે ગવર્નર છે, ભારતીય જનતા પાર્ટી નિયુક્ત ગવર્નર છે, એમની સામે પણ જાતીય સતામણીના આક્ષેપ છે અને એ ભારતીય જનતા પાર્ટીના નેતાની જેમ વર્તી રહ્યા છે. અને મમતા દીદીને અગાઉ જેમ ત્યાંના ગવર્નર જગદીપ ધનખડ એ કનડતા હતા, ચૂંટાયેલા મુખ્યમંત્રીને કનડવામાં એમણે કશી મણા રાખી નહોતી. એ અત્યારે ઉપરાષ્ટ્રપતિ છે અને રાજ્યસભામાં એ સભાપતિ છે અને તમે જુઓ છો કે વિપક્ષનો અવાજ રૂંધવાની એ કોશિશ કરી રહ્યા છે, કારણ કે એમણે રાષ્ટ્રપતિ થવું છે. હજુ ગઈકાલોમાં એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે અને છતાં એમ કહે છે કે આરએસએસ ની ટીકા કરવી એટલે બંધારણની વિરુદ્ધમાં કાર્યવાહી કરવી, એવું એમનું અર્થઘટન છે. આમ તો કાયદાશાસ્ત્રી છે, પણ જે પેલો સ્વાર્થ હોય છે રાષ્ટ્રપતિ થવાનો, એ એમને ફળશે કે કેમ એ એક પ્રશ્ન છે, પણ એ અત્યારે જે ખેલ કરી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. મમતા દીદીએ આ વિધેયક પસાર કરાવતી વખતે, એટલે એમના જે મિનિસ્ટર, લો મિનિસ્ટર મોલોય ઘટક, આમ તો આપણે મલય કહીએ, બંગાળીમાં ઉચ્ચાર છે ને થોડા પહોળા થાય છે, મોલોય, મોલોય ઘટક, એમણે આ બે દિવસના વિધાનસભાના અધિવેશનમાં આ વિધેયક એ સર્વાનુમતે મંજૂર કરાવ્યું અને એની અંદર જે કેપિટલ પનિશમેન્ટની પણ જોગવાઈ કરવામાં આવી છે અને વધારે પાછી આજીવન કારાવાસની પણ જોગવાઈ કરાવી કરાઈ છે. અને નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને Protection of Children from Sexual Offences Act two thousand twelve અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ એની અંદર રાજ્ય સરકારને કન્સલ્ટ નહોતી કરી, એટલે એમાં પણ એમણે સુધારા સૂચવવાનું નક્કી કર્યું છે. અને જ્યારે માનનીય વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારી એ નારા લગાવી રહ્યા હતા કે એક જ મુદ્દો છે અમારો, મુખ્યમંત્રી રાજીનામું આપે, મુખ્યમંત્રી રાજીનામું આપે, ત્યારે મમતા દીદીએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે તમે when you speak of an event in Bengal, એક ઘટના જે બંગાળમાં બની છે, પશ્ચિમ બંગાળમાં, will you not speak about what happen in Unnao?
What happen in Hathras? આ યોગીજીના ઉત્તર પ્રદેશમાં તમને ખ્યાલ છે કે હાથરસમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા અને સ્વામી ચિન્મયાનંદ જે કેન્દ્રમાં મંત્રી રહ્યા હતા, એમણે એમની વિદ્યાર્થીનીની જાતીય સતામણી જ્યારે કરી એનો કેસ આખો આવ્યો. એ એ વિદ્યાર્થીની ગાયબ થઈ ગઈ, રાજસ્થાન ગઈ હતી અને એના પછી ખૂબ પાછળથી એ એમણે આખો એની સામેની એફઆઈઆર એ દાખલ થઈ હતી. ઉન્નાવનો કેસ પણ તમને ખ્યાલ છે, ગેંગરેપની ઘટના અને પરિવારની સંમતિ વિના પેલી મહિલાને એનું મર્ડર થયું અને એ મહિલાને યુપી પોલીસે જે રીતે અડધી રાતે બાળી મૂકી, એ ઘટના એ ઓછી ગંભીર નહોતી. એટલે કે ઉન્નાવ અને હાથરસની ઘટનાઓનો ઉલ્લેખ એ બેન મમતા દીદી કરી રહ્યા છે. અને તમને તાજા તાજા જે ઉદાહરણો છે એ તો ખબર જ હશે કે આઈઆઈટી બીએચયુ બનારસ હિન્દુ યુનિવર્સિટીની વિદ્યાર્થીની સાથે ગેંગરેપ કરનારા એબીવીપીના જે કાર્યકર્તાઓ હતા અને બીજેપીને સોશિયલ મીડિયાના જે હોદ્દેદારો હતા એમની સામે ચાર્જશીટ કરતા બે મહિના લાગી ગયા હતા. એમને બે મહિના સુધી પ્રોટેક્શન મળ્યું અને જ્યારે એ છૂટે છે ત્યારે એમને હારતોરા કરવામાં આવે છે, જામીન ઉપર છૂટે ત્યારે પણ. અને બદલાપુરમાં ભારતીય જનતા પાર્ટી, મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી સંચાલિત શાળાની અંદર બાળકીઓ ઉપર બળાત્કાર થાય છે, એમની જાતીય સતામણી થાય છે, છતાં ત્યાંના મુખ્યમંત્રીની કે યોગી મહારાજના રાજીનામાની માગણી થતી નથી. જસદણમાં હોસ્ટેલની અંદર જાતીય સતામણી થાય છે, જાતીય શોષણ થાય છે, ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલ જે ગુજરાતના મુખ્યમંત્રી છે એમના રાજીનામાની માગણી નથી થતી, કારણ કે આ બધા રાજ્યોની અંદર ત્યાં એકનાથ શિંદે એ ભારતીય જનતા પાર્ટી સાથેની સરકારમાં મુખ્યમંત્રી છે. અહીંયા ભારતીય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, ઉત્તર પ્રદેશમાં એ ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે. અને મેં કહ્યું એમ કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના એના લેટેસ્ટ આંકડાઓ તમે જાતે પણ જોઈ શકશો. એના ત્રણ વોલ્યુમમાં એ આંકડાઓ આપવામાં આવે છે અને એમાં રેપના આંકડાઓ હજારોની સંખ્યામાં છે. એક પણ રેપ છે એ માનવતાને માટે કલંક છે એવું આપણે માનીએ છીએ, પણ આ રાજ્યોની અંદર હજારોની સંખ્યામાં રેપ નોંધાયેલા છે. નોંધાયેલા કેસીસની હું વાત કરું છું.
અને નોંધાયેલા કેસીસ એટલે પોલીસે જે કેસ નોંધવા પડ્યા હોય એ પોલીસ ઘણી વખતે કેસ નોંધતી જ નથી અને ઓછા કેસીસ નોંધવા પડે એની કોશિશમાં રહે છે. તમે પોલીસ સ્ટેશને જઈને કેસ નોંધાવવાની કોશિશ કરી હોય કોઈ કોઈ પણ કેસ, તો એ સાહેબની પહેલા તો સંમતિ લેવામાં આવે તો જ એફઆઈઆર નોંધાય છે, એ તમને ખ્યાલ હશે. એટલે આ બધા ઘટનાક્રમની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે મમતા દીદીનું જ રાજીનામું કેમ માંગવામાં આવે છે, પ્રશ્ન આ થાય છે. મમતા દીદી ધારો કે કંઈ ખોટું કર્યું છે, ધારો કે આ હોસ્પિટલ જે જે સરકારી હોસ્પિટલ એના જે અગાઉ પ્રિન્સિપાલ કે ડીન રહ્યા છે એમની સીબીઆઈએ ધરપકડ કરી છે. આ કેસ આખો આ મર્ડર, રેપ અને મર્ડરનો કેસ એ સીબીઆઈ પાસે છે અને સીબીઆઈ એ નરેન્દ્ર મોદીની સરકારની અંડરમાં છે. એણે તાત્કાલિક એને છે ને એની કાર્યવાહી કરીને એનો અહેવાલ આપવાનો છે, એની તપાસ એના હાથમાં છે, એણે છે ને અદાલતમાં એ રજૂ કરવાનો છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની અંદર જે સુનાવણી થઈ છે એમાં પશ્ચિમ બંગાળની બદનામી થઈ રહી છે, કારણ કે લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે, એવું પણ મમતા દીદી અને એમના જે નેતાઓ છે એમનું પણ કહેવું છે કે તમે છે ને માત્ર પશ્ચિમ બંગાળને ટાર્ગેટ કરી રહ્યા છો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એ યોગ્ય નથી. મને લાગે છે કે આ બાબત રેપ એક પણ થયો હોય તો પણ એ ગંભીર બાબત છે અને કોલકાતાનો પણ આપણે ઘૃણાસ્પદ આખી ઘટના છે, એને આપણે જરૂર વખોડીએ છીએ. પણ બદલાપુરનું શું કરીશું? જસદણનું શું થશે? હાથરસનું શું કહીશું? બીએચયુની આઈઆઈટીની વિદ્યાર્થીની વાળા કેસનું શું થાય? ઉનાવના કેસનું શું થાય? આ બધા કેસીસની વાત નહીં કરવાની, કારણ કે ભારતીય જનતા પાર્ટી શાસિત છે અથવા ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષોની સરકાર છે. તમારે વિચારવાનું છે કે આ મમતા દીદીને જે ત્રણ ત્રણ વખત ચૂંટણીની અંદર એ જીતે છે અને એમની સરકાર સત્તામાં આવે છે, એ મમતા દીદીને યેન કેન પ્રકારેણ સત્તામાંથી દૂર કરવાની કોશિશ અને રાષ્ટ્રપતિ શાસન લાદવાની કોશિશ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે, એ બહુ સ્પષ્ટ છે. અને મમતા દીદીએ જે કહ્યું કે બંગાળ જો બળશે તો બીજા રાજ્યો પણ ભડકે બળશે, આપણે એમ કહ્યું હતું એ વખતે પણ, એની ચર્ચા નીકળી ત્યારે પણ કહ્યું હતું કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિએ આવા નિવેદનો ન કરવા જોઈએ.
ઉશ્કેરણીજનક નિવેદનો ન કરવા જોઈએ, પરંતુ તમે એને ટાર્ગેટ જ કરતા હો ત્યારે એમની પાસેથી બીજી શું અપેક્ષા કરી શકાય? આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને રેપની ઘટનાઓ ઘૃણાસ્પદ છે, એને વખોડવાની છે. એ કોઈ પણ શાસક હોય, કોઈ પણ પાર્ટી સત્તામાં હોય. મણિપુરમાં ત્યાંના મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી એન બિરેન સિંઘે એમ કહ્યું હતું, પેલી મહિલાઓને નગ્ન કરીને જાતીય સતામણી કરીને ફેરવવામાં આવી ત્યારે, કે આવા તો સેંકડો વીડિયો છે. એ મુખ્યમંત્રી હજુ ત્યાં આગળ બિરાજમાન છે હોદ્દા ઉપર, અને નરેન્દ્ર મોદી મણિપુર જઈ શકતા નથી. એ આજે વિદેશ યાત્રાએ નીકળી ગયા છે, પણ એમણે મણિપુરની આજ દિવસ સુધી મુલાકાત લીધી નથી અને મણિપુર આજે પણ ભડકે બળે છે, સંવેદનશીલ છે. ત્યાં બે કોમો વચ્ચે સંઘર્ષ હજુ પણ ચાલી રહ્યો છે. એ આપણા માટે પણ શરમજનક છે. આપણે શાંતિની અપેક્ષા કરીએ છીએ. નમસ્કાર.